હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, अपनी यूट्यूब ચેનલ પર મેથ્સ, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે મેથ્સનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે મેથ્સના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, મેથ્સની અંદર આજે જોઈશું ધોરણ 10 Chapter 1 વાસ્તવિક સંખ્યાઓ, એની અંદર સ્વાધ્યાય 1.1 ક્વેશ્ચન નંબર 2 જોઈશું. એ અગાઉ આપણે ક્વેશ્ચન નંબર 1 જોઈ ગયા છે. તો ચાલો આપણે ક્વેશ્ચન નંબર 2 શું કહે છે? નીચે આપેલ પૂર્ણાંકોની જોડીના ગુસાઅ અને લસાઅ શોધો અને ગુસાઅ ગુણ્યા લસાઅ બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે તેમ ચકાસો. તો ચાલો મિત્રો, અહીંયા રકમ આપી છે, દાખલા નંબર 1, 26 અને 91, બરોબર. તો ચાલો આપણે સૌપ્રથમ 26નો દાખલો ગણીશું. 26 આપણે ટેક્સ્ટ બુક પ્રમાણે જ જોઈશું, બરાબર. તો 26 એકમનો અંક 6 છે એટલે 2 વડે ભાગી શકાશે, બરોબર. અને નાની સંખ્યા છે એટલે ડાયરેક્ટ કરી દઈશું, બરોબર મિત્રો. ચાલો, 13 દુ 26, બરોબર. 13 કેવી સંખ્યા છે? અવિભાજ્ય છે, એટલે શું કરીશું? 13 એકા 13, બરાબર. 13 એકા 13. તો જો મિત્રો, 26ના અવયવ કેટલા પડે છે? તો જો 2 ગુણ્યા 13, બરોબર, 26ના અવયવ. ચાલો હવે જોઈશું 91. તો જો મિત્રો, 91 પણ નાની સંખ્યા છે એટલે આપણે ડાયરેક્ટ ભાગ ચલાવી જઈશું, બરોબર. 13 સત્તા 91 થશે, બરોબર. અને 13 કેવી સંખ્યા છે? અવિભાજ્ય છે, એટલે ભાગ ચાલશે નહીં. તો શું થશે? 13 એકા 13, બરાબર. તો અહીંયા 91ના અવયવો કેટલા પડશે? તો 7 ગુણ્યા 13, બરાબર. ચાલો હવે જોઈશું ગુસ્સા અને લસ્સા. ચાલો, ગુસ્સા અ અને લસા અ. જો મિત્રો, આ બંનેમાં કોમન કઈ છે? કોમન તો 13 છે, બરોબર. તો આપણે ગુસાઅ માટે કોમન અને નાની ઘાત લખીશું એટલે 13 આવશે, બરોબર. ગુસાઅ કેટલો છે? 13. અને લસાની અંદર બધી જ રકમ લખવાની અને મોટી ઘાત, એટલે 2 ગુણ્યા 13 ગુણ્યા 13 બે વખત છે એટલે એક જ વખત લખાશે, 7 આવશે, બરોબર. તો ચાલો આનો ગુણાકાર કરીશું. 13 દુ 26, 26 ગુણ્યા 7, બરોબર. 7 સંગ 42, 2 વધી 4, 7 દુ 14 ને 4 18, બરોબર. તો કેટલો? 182 થશે લસા. ચાલો આગળ ચાલીશું.
હવે શું આપને ગુસ્સા ગુણ્યા લસ્સા શોધવાનો છે, બરોબર? તો ગુસ્સા અ ગુણ્યા લસા અ બરાબર. ચાલો, ગુસ્સા કેટલો છે? 13 ગુણ્યા લસા અ 182. ચાલો આનો ગુણાકાર કરીશું, બરોબર? 182 ગુણ્યા 13. ચાલો, ડબલ સંખ્યા નીચે છે એટલે 0 આવશે. 2 એકા 2, 8 એકા 8 અને 1 એકા 1, બરોબર? 3 દુ 6, 8 તરી 24, 4 વધી 2, 3 ને 2 5, બરોબર? ચાલો 6, 4 ને 2 6, 8 ને 5 13, 1, 2366 થશે. કેટલો ગુણાકાર થશે મિત્રો? 2366, બરાબર? ચાલો હવે શું કે છે? બંને પૂર્ણાંકોનો ગુણાકાર, એટલે હવે આપણે 26 ગુણ્યા 91 કરીશું, બરોબર? હવે 26 ગુણ્યા 91 આનો ગુણાકાર કરીશું. તો ચાલો 91 ગુણ્યા 26 કરીશું. જો મિત્રો નીચે ડબલ સંખ્યા છે એટલે 0 આવશે. 2 એકા 2, 9 9 દુ 18, બરોબર? 6 એકા 6, 9 સંગ 54, 6, 4 ને 2 6, 8 ને 5 13, વધી 1 અને આ 2. તો જો મિત્રો અહીંયા કેટલો જવાબ આવશે? 2366. તો જો મિત્રો અહીંયા સેમ જવાબ આવે છે, બરોબર? તો જ આપનો દાખલો સાચો, બરોબર, ગણતરીમાં. તો હવે શું લખીશું? ગુસા અ ગુણ્યા લસા અ બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર, બરાબર? ચાલો અહીંયા આપનો દાખલો પૂરો થઈ જાય છે, બરોબર? છેલ્લે આપને લખી દેવાનું, બરોબર? તો ચાલો મિત્રો આપણે દાખલા નંબર 2 જોઈશું. 510, બરાબર? જો મિત્રો અહીંયા 0 છે એકમનો અંક એટલે 2 વડે ભગાશે, બરોબર? તો ચાલો 2 વડે ભાગીશું. 510, બરાબર? 2 દુ 4, 5માંથી 4 જાય તો 1, ઉપરથી ઉતારીશું 1, 5 દુ 10, 11માંથી 10 જાય તો 1, ઉપરથી ઉતારીશું 0, 5 દુ 10, બરોબર? તો અહીંયા નિશેષ ભાગી શકાય છે 255 ભાગ્યા 2, બરોબર? તો ચાલો આગળ વધીશું. અહીં એકમનો અંક 5 છે એટલે આપણે 3 વડે હવે ભાગીશું, બરોબર? 255, 3, 8 તરી 24, બરોબર? 25માંથી 24 બાદ કરીશું 1, ઉપરથી ઉતારીશું 5, 5 તરી 15, બરોબર? તો અહીંયા નિશેષ ભાગી શકાય છે 85 તરી, બરોબર? 85 ભાગ્યા 3. ચાલો 85ને 5 વડે ભાગીશું, બરોબર? 85ને 5 વડે ભાગીશું, કેમ કે છેલ્લો એકમનો અંક 5 છે, એટલે 5 એકા 5, 8માંથી 5 જાય તો 3, ઉપરથી ઉતારીશું 5, બરોબર? 7 પંચા 35. તો જો મિત્રો અહીંયા નિશેષ ભાગી શકાય છે, 17 પંચા 85. તો જો મિત્રો 17 એ કેવી સંખ્યા છે? અવિભાજ્ય છે, એટલે ભાગ ચાલશે નહીં, બરોબર? એટલે 17 એકા 17. ચાલો, 510ના અવયવો કેટલા પડે છે? 2 3 5, 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 17, બરોબર? 510ના અવયવો પડે છે. તો ચાલો મિત્રો, હવે આપને 92ના અવયવ પાડીશું, બરોબર? 92, 92 એકમનો અંક 2 છે, એટલે 2 વડે મિત્રો ભાગશે, બરોબર? તો જો આપને 92ને 2 વડે ભાગીએ, 4 દુ 8, 9માંથી 8 જાય તો 1, ઉપરથી ઉતારીશું 2, બરાબર? 6 દુ 12. તો જો મિત્રો 46 દુ, હજી આ એકમનો અંક 6 છે એટલે 2 વડે ભાગ ચાલશે મિત્રો, બરોબર? તો કેટલા થશે? તો ફરી પાછા ભાગીએ, 46, 2 દુ 4, ઉપરથી ઉતારીશું 6, 3 દુ 6, બરાબર? તો અહીંયા નિશેષ ભાગી શકાય છે, 23 દુ 46, બરોબર? 23 કેવી સંખ્યા છે મિત્રો? અવિભાજ્ય છે, ભાગ ચાલશે નહીં, એટલે 23 એકા 23, બરાબર? 92ના અવયવ કેટલા છે? 2 વખત 2 છે, એટલે 2નો વર્ગ ગુણ્યા 23, બરોબર? તો ચાલો મિત્રો, હવે આપને ગુસ્સા અને લસા શોધીશું, બરોબર? તો જો મિત્રો આ બંનેમાં કોમન શું છે? તો જોઈએ, અહીં 2ની ઘાત 2 છે, અહીંયા 2 છે, બરોબર? પછી કોઈ સમાન નથી, તો ગુસ્સા શું આવશે? નાની ઘાત, સમાન અને નાની ઘાત એટલે 2 જ આવશે, બરોબર? હવે જોઈએ લસા, લસાની અંદર બધી જ અને મોટી ઘાત, બરોબર? તો શું આવશે? 2નો વર્ગ ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 17 અને ગુણ્યા આ 23, બરોબર? લસાની અંદર બધું જ આવશે, મોટી ઘાત અને બધી જ સંખ્યાઓ, બરોબર? ચાલો હવે શું કરીશું? ગુસા 2 મળી ગયા છે, હવે આનો ગુણાકાર કરીશું, બરોબર? ચાલો 2નો વર્ગ 4 થશે, એટલે 4 પંચા 20, 20 તરી 60, બરોબર? 60 એટલે 0 બાજુ મૂકીને 17 છંગ 102 થશે, એટલે કેટલા થશે?
102, 17 સંગ 102, 0 બાજુમાં રહેવા દઈએ, પછી એનો ઉમેરી લઈશું. 102 ગુણ્યા 23 કરીશું, બરોબર? ચાલો, ડબલ છે એટલે 0, 2 દુ 4, 0 સાથે ગુણાકાર 0 થશે, 2 એકા 2, 3 દુ 6, 3 0 0 આવશે, 3 એકા 3, બરાબર? ચાલો અહીંયા 6 4 3 અને 2. હવે એક 0 ઉમેરી દઈશું, રહી ગયો તો એ. તો અહીંયા કેટલો થશે? 2000, 23,460 શું થશે? લસાઅ, બરાબર? તો ચાલો હવે આપણે આગળ વધીશું. હવે આપણે ગુસાઅ ગુણ્યા લસાઅ શોધવાનું છે, બરોબર? ગુસાઅ ગુણ્યા લસાઅ, બરાબર? ચાલો, ગુસાઅ કેટલો છે? 2 અને લસાઅ કેટલો છે? 23,460, બરાબર? તો ચાલો મિત્રો, આનો ગુણાકાર કરીશું. 23,460 ગુણ્યા 2, બરાબર? ચાલો, 2 0 0 આવશે, 6 દુ 12 નો 2 વધી 1, 3 દુ 6 અને 1, 4 દુ 8 ને 1 9, 3 દુ 6, 2 દુ 4. તો જો મિત્રો, અહીંયા કુલ કેટલો ગુણાકાર થાય છે? 46,920, બરોબર? ચાલો આગળ વધીશું. હવે બંને પૂર્ણાંકોનો ગુણાકાર એટલે 510 ગુણ્યા 92 હવે કરવું પડશે, બરોબર? 510 ગુણ્યા 92. ચાલો 510 ગુણ્યા 92. ચાલો, ડબલ સંખ્યા 0, 9 સાથે 0 સાથે ગુણાકાર કરીશું, 0 આવશે, 9 એકા 9, 9 પંચા 45, બરોબર? 0 સાથે ગુણાકાર કરીશું, 0 આવશે, 2 એકા 2, 5 દુ 10, બરાબર? ચાલો, 0 2 9 6 4. તો જો મિત્રો, અહીંયા કેટલો? 46,920. જો સેમ જવાબ આવ્યો છે, બરાબર? તો હવે શું લખીશું અહીંયા? ગુસાઅ ગુસાઅ ગુણ્યા લસાઅ બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર, બંને પૂર્ણાંકોનો ગુણાકાર. ચાલો મિત્રો, અહીંયા દાખલો પૂરો થાય છે, બરોબર? એકદમ સહેલા છે મિત્રો, પ્રેક્ટિસ કરવી પડશે, આવડી જ જશે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે દાખલા નંબર 3 જોઈશું. સૌપ્રથમ આપણે 336 જોઈશું, બરોબર? જો મિત્રો, એકમનો અંક શું છે? 6 છે, એટલે 2 વડે ભાગીશે, બરોબર? તો ચાલો આપણે 2 વડે ભાગીશું.
2 વડે ભાગીએ 3 3 6, બરાબર? 2 એકા 2, 3માંથી 2 જાય તો 1, ઉપરથી ઉતારીશું 3, બરાબર? 6 દુ 12, 13માંથી 12 જાય તો 1, ઉપરથી ઉતારીશું 6, 8 દુ 8 દુ 16, બરાબર? તો 16માંથી 16 જાય તો 0. તો જો મિત્રો 168 ભાગ્યા 2. ચાલો અહીંયા પણ છેલ્લો અંક 8 છે એટલે 2 વડે ભાગશે, બરાબર? તો ચાલો એને 2 વડે ભાગ ચલાવીશું. 168, 8 દુ 16, બરાબર? ચાલો 16માંથી 16 જાય તો 0, ઉપરથી ઉતારીશું 8, 4 દુ 8, બરાબર? તો 84 દુ 84 દુ 168. તો ચલો મિત્રો 84 એ પણ 2 વડે ભાગશે, તો 84 તો 42 દુ 84, બરાબર? 84ના અડધા 42, તો 42 દુ 84. ચાલો અહીંયા પણ 2નો 2 વડે ભાગ ચાલશે, બરાબર? 42ને તો 21 દુ 42, બરાબર? હવે 21 7 તરી 21, બરાબર? 7 તરી 21. હવે 7 અવિભાજ્ય છે એટલે 7 એકા 7, બરાબર? તો જો મિત્રો અહીંયા 336ના અવયવો, 336ના અવયવો 1 2 3 4, 2ની 4 ઘાત ગુણ્યા 3 અને ગુણ્યા 7, બરાબર? તો ચાલો મિત્રો આપણે 54ના અવયવો જોઈશું, બરાબર? 54 જો અંક એકમનો અંક 4 છે એટલે 2 વડે ભાગશે, બરાબર મિત્રો? તો 27 દુ 54 થશે, બરાબર? 27 દુ 54, 27ને કઈ રીતના? તો 9 તરી 27, બરાબર? 9 તરી 27. ચાલો 9 ને 3 તરી 9, નાની સંખ્યા છે એટલે મિત્રો આપણે 3 તરી 9, બરાબર? 3 3 એકા 3, બરાબર? ચાલો 54નો અવયવો, 54ના અવયવો શું છે? ચાલો 2 ગુણ્યા 1 2 3, 3નો ઘન, બરાબર? તો ચાલો મિત્રો આપણે આ બંનેના ગુસ્સા અને લસા શોધીશું. જો બંનેમાં કોમન શું છે મિત્રો? તો જો મિત્રો અહીંયા અહીંયા 2ની 4 ઘાત અને 2 આ કોમન છે, અને અહીંયા 3 અને 3ની 3 ઘાત, બરોબર. તો ગુસા સૌપ્રથમ ગુસા શોધીશું, કોમન અને સૌથી નાની ઘાત, બરોબર. તો 2ની અંદર આ 2 એટલા લખાશે, બરોબર, નાની ઘાત. અને 3ની અંદર 3 કોમન છે તો 3ની નાની ઘાત ખાલી 3 લખાશે, બરોબર. તો અહીંયા કેટલા થશે ગુસા? 6, 3 દુ 6. ચાલો લસા બધું અને મોટી ઘાત. તો જો મિત્રો અહીંયા 2ની 4 ઘાત ગુણ્યા, હવે આ 2 લખાશે નહીં, પછી 3, 3ની 3 ઘાત ગુણ્યા પછી 7, 7 લખાશે, બરોબર. તો જો મિત્રો હવે અહીંયા શું છે? 2ની 4 ઘાત એટલે 16 થશે, બરોબર, અને 3ની 3 ઘાત એટલે 27 થશે ગુણ્યા 7, બરાબર. તો ચાલો મિત્રો આપણે અહીંયા ગુણાકાર કરીશું. 27 સત્તા 189 થશે, બરાબર. 189 ગુણ્યા 16 કરીશું, બરાબર. તો ચાલો ગુણાકાર કરીશું. ડબલ છે એટલે 0 આવશે. 9 એકા 9, 8 એકા 8, 1 એકા 1, બરોબર. પછી 9 સંગ 54નો 4 વધી 5, 8 સંગ 48 ને 5 53 વધી 5, 6 ને 5 11. તો જો મિત્રો 4, 9 ને 3 12નો 2 વધી 1, બરોબર, 10નું 0 વધી. તો અહીંયા કેટલા થશે મિત્રો? લસા 30 24, બરોબર. તો ચાલો હવે આપણે દાખલો આગળ ચલાવીશું. જો મિત્રો અહીંયા આપણે ગુસ્સા અ ગુણ્યા લસા લસા અ બરાબર. ચાલો ગુસ્સા કેટલા છે? 6 અને લસા કેટલા છે? 30 24, બરોબર. ચાલો આનો ગુણાકાર કરીશું. 30 24 ગુણ્યા 6, બરોબર. ચાલો 100 ચોક 24નો 4 વધી 2, 6 દુ 12, 14નો વધી 1, 6 તરી 18. તો જો મિત્રો અહીંયા કેટલો થશે? 18,144 થશે, બરાબર. તો ચાલો મિત્રો હવે આ બંને પૂર્ણાંકોનો ગુણાકાર કરીશું. 336 ગુણ્યા 54, બરોબર. તો હવે અહીંયા 336 ગુણ્યા 54, બરાબર. આનો ગુણાકાર કરીશું 336 ગુણ્યા 54. ચાલો ડબલ છે એટલે 0, 6 પંચા 30નું 0 વધી 3, 5 તરી 15, 16 17 18 વધી 1, 5 તરી 15 ને 16, બરાબર. તો જો મિત્રો અહીંયા હવે 6 ચોક 24નો 4 વધી 2, 4 તરી 12, 13 14 વધી 1, 4 દુ 8, 4 તરી 12 ને 1 13, બરાબર. 4 4 8 ને 3 11 ને 1 8, તો જો મિત્રો અહીંયા 18,144 સેમ જવાબ આવ્યો છે, બરોબર? અહીંયા તો આપનો દાખલો સાચો. હવે શું લખીશું મિત્રો છેલ્લે? અહીં ગુસાઅ ગુસાઅ ગુણ્યા લસાઅ બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર, બરોબર? ગુણાકાર આ રીતના. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર 3 જોઈશું. શું કે છે? નીચે આપેલ પૂર્ણાંકોના અવિભાજ્ય અવયવની રીતે ગુસા અને લસા શોધો, બરોબર? તો અહીંયા આપણે ક્વેશ્ચન 3ની અંદર ખાલી ગુસ્સા અને લસા એટલું શોધવાનું છે, બરોબર? તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. દાખલા નંબર 12, સંખ્યા 12 છે, બરોબર? ચાલો 6 દુ 12, બરાબર? 3 દુ 6, 3 એકા 3, બરાબર? ચાલો 3નો લસા કેટલો થશે? અહીંયા 2નો વર્ગ ગુણ્યા 3, બરાબર? ચાલો 15, 15નો જોઈશું. 5 તરી 15, બરાબર? 5 તરી 15, 5 એકા 5, બરાબર? ચાલો 15ના અવયવ કેટલા પડે છે? 3 ગુણ્યા 5, બરાબર? ચાલો એ જ રીતના આગળ 21, બરાબર? 7 તરી 21, 7 તરી 21 ને 7 એકા 7, બરાબર? 7 એકા 7. તો 21ના કેટલા અવયવ પડે છે? 3 ગુણ્યા 7. તો જો બંનેના હવે ગુસ્સા અ અને લસા અ શોધીશું, બરોબર? તો જો મિત્રો અહીંયા ત્રણેયમાં કોમન શું છે જોઈએ. અહીંયા 3 છે, અહીંયા 3 છે, અહીંયા 3, બીજું કોમન નથી. તો ગુસાની અંદર શું આપણે લખવાનું છે? કોમન. તો કોમન કેટલા છે? 3 અને નાની ઘાત, તો અહીંયા આપણે 3 એટલા જ આવશે, બરોબર? અને લસાની અંદર બધી જ અને મોટી ઘાત, તો 2નો વર્ગ ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 7, બરોબર? તો જો મિત્રો કેટલા થશે? 2નો વર્ગ 4, 4 તરી 12, 12 પંચા 60, 60 ગુણ્યા 7 કેટલા થશે? 7 સંગ 42, એટલે 420, બરોબર? તો ચાલો મિત્રો આપણે દાખલા નંબર 2 જોઈશું. ચાલો 17ના સૌપ્રથમ શું કરીશું? 17 અવિભાજ્ય સંખ્યા છે એટલે ભાગ ચાલશે નહીં, એટલે શું કરીશું?
17 એકા 17, બરાબર. ચાલો 17 એકા 17. પછી 23, 23 પણ કેવી છે? અવિભાજ્ય સંખ્યા છે, ભાગ ચાલશે નહીં, એટલે શું કરીશું? 23 એકા 23, બરાબર. ચાલો અહીંયા 29, એ પણ કેવી છે? 29 એ પણ અવિભાજ્ય સંખ્યા છે, એટલે 29 એકા 29, બરાબર. તો જો મિત્રો હવે એનો ગુસ્સા અને લસ્સા શોધીએ. ચાલો સૌપ્રથમ 17ના અવયવ કેટલા પડે છે? તો 17 ગુણ્યા 1 ખાલી કરી દઈશું, બરાબર. અહીંયા 23 બરાબર 23 ગુણ્યા 1, પછી અહીંયા 29, તો 29 ગુણ્યા 1. ચાલો ગુસ્સા અ અને લસા અ, બરાબર. જો મિત્રો અહીં કોમન કઈ છે ગુસ્સામાં? 1 1. જો ગુસ્સાનો કોમન ના હોય તોય આપણે 1 લખી દેવાનો, બરોબર. હવે લસા અ, ચાલો બધી બધી સંખ્યાનો સમાવેશ થશે, 17 ગુણ્યા 23 ગુણ્યા 29, બરોબર. તો ચાલો બંનેનો ત્રણેયનો ગુણાકાર કરીશું. 23 ગુણ્યા 17, બરાબર. ચાલો 0 3 એકા 3, 2 એકા 2, 7 તરી 21નો 1 વધી 2, 7 દુ 14 ને 15 16, બરાબર. ચાલો હવે 1 9 391, 391 ગુણ્યા 29 કરીએ. ચાલો 0 2 એકા 2, 9 દોરાડ 1, 3 દુ 6 ને 1 7, બરોબર. ચાલો 9 એકા 9, 9 9 81નો 1 વધી 8, 9 દોરા 9 તરી 27, 27 ને 8 35, બરાબર. તો ચાલો 9 3 5 ને 8 13 વધી 1, 8 9 10 11, બરાબર. તો જો મિત્રો અહીંયા લસા કેટલો થશે? તો 11,339 થશે, બરોબર, આ લસા. તો ચાલો મિત્રો દાખલા નંબર 3 જોઈશું. 8ના અવયવ પાડીશું, બરોબર. 8 4 વડે ભાગશે, 4 દુ 8, બરાબર. 2 દુ 4, 2 એકા 2. ચાલો 8ના અવયવો 1 2 3, 2ની 3 ઘાત, બરાબર. ચાલો એ જ રીતના આપણે 9ના જોઈએ, બરોબર. 9, ચાલો 3 તરી 9, 3 એકા 3.
તો ચાલો, 9ના અવયવો કેટલા છે? 3નો વર્ગ, બરાબર. ચાલો, એ જ રીતના આપણે 25ના જોઈશું, બરાબર. 25ના અવયવો પાંચું પાંચું 25, બરાબર. અને 5 એકા 5, 5 એકા 5. તો 25ના અવયવો કેટલા પડે છે? 5નો વર્ગ. તો જો મિત્રો, હવે ગુસ્સા અ અને લસા શોધીશું, બરાબર. જો અહીં ગુસ્સા સમાન કશું નહીં હોય તો આપણે 1 લખીશું, બરાબર. લસા બધું જ લખવાનું છે, એટલે 2નો 3 ઘાત ગુણ્યા 3નો 2 ઘાત ગુણ્યા 5નો 2 ઘાત. તો જો મિત્રો, 2નો 3 ઘાત કેટલો થશે? 2 દુ 4, 4 દુ 8, બરાબર. અહીંયા 8, 3 તરી 9, 5 5 25. તો જો મિત્રો, 25 અઠા 200, બરાબર. 9 દુ 18 એટલે 1800. કેટલા થશે? 1800 થશે. તો ચાલો મિત્રો, આપણે સ્વાધ્યાય 1.1ના ક્વેશ્ચન નંબર 2 અને 3 અહીંયા આપણે પૂરા કરીએ છીએ. હવે મળીશું મિત્રો નેક્સ્ટ, એટલે કે નેક્સ્ટ 1.2ની અંદર. અને જો મિત્રો અમારો વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.